મહારાષ્ટ્ર રાજ્યના ભેંસોના વેપારીના પૈસાની લૂંટ કરે તે પહેલા સુરત એસઓજીની ટીમે કાપોદ્રામાંથી લૂંટારૂ ટોળકીને ઝડપી પાડી હતી. પોલીસે લૂંટારૂ ટોળકી પાસેથી તમંચો, એરગન સહિત ઘાતક હથિયારો પણ કબજે કર્યા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે કાપોદ્રાના તાપીપાડા પાસે પંચમુખી હનુમાનજી મંદિર બાજુમાંથી ત્રણ રીઢાઓ, જેમાં મુકેશ ઉર્ફે મુકેશ કુશવાહા, ગજેન્દ્રસિંહ કુશવાહા અને રાકેશ કુશવાહાને ઝડપી પાડ્યા છે. પોલીસે તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી દેશી હાથ બનાવટના તમંચો, કાર્ટીસ, એરગન અને છરા સહિતના ઘાતક હથિયારો મળી આવતા પોલીસે તેઓની અટકાયત કરી હતી. પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓ કાપોદ્રાના તાપીપાડા પાસેના રઘુવીર મિલ્ક પ્રોડક્શનમાં ડેરી પ્રોડક્ટ બનાવવાનું કામ કરે છે. તેઓની દુકાનની સામે ભેંસોનો તબેલો ધરાવતા દિનેશ મેર તેઓને પૈસાની લાલચ આપી મહારાષ્ટ્ર રાજ્યમાંથી સુરત તથા આજુબાજુના વિસ્તારમાંથી ભેંસો ખરીદી કરવા આવતા વેપારીઓ અવારનવાર આવતા હોય તેઓ લૂંટવાની અને શોર્ટકટમાં પૈસા કમાવાનો પ્લાન બતાવી તેઓને કાવતરામાં સામેલ કર્યા હતા અને વેપારીઓને ડરાવી લૂંટ કરવા હથિયારો ખરીદી કરવા પૈસા આપી ઉત્તર પ્રદેશના આગ્રામાંથી હથિયારો પણ મંગાવ્યા હતા. જોકે ટોળકી વેપારી લૂંટે તે પહેલાં જ પોલીસના હાથે ઝડપાઈ જવા પામી હતી. હાલ ભેંસોના તબેલાના માલિક દિનેશ મેર ભોગી છૂટ્યા છે, જેને વોન્ટેડ જાહેર કરાયો છે અને આરોપીઓનો કબજો કાપોદ્રા પોલીસને સોંપતા વધુ તપાસ કાપોદ્રા પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.